સુરતના લાલગેટ વિસ્તારમાં માથાભારે સમીર માંડવા પર ફાયરીંગ કરનાર આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સાથે હથિયારો પણ રિકવર કર્યા છે. સુરતના ધાસ્તીપુરા જિલ્લાની બ્રિજ પાસે બાગ એ અહેમદ એપાર્ટમેન્ટ પાસે રિક્ષામાં બેસેલા માથાભારે સમીર માંડવા ઉર્ફે સમીર ખાન સલીમ ખાન પઠાણ પર ચાર જેટલા ઇસમોએ ફાયરીંગ કર્યું હતું. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જે સીસીટીવી આધારે પોલીસે આરોપીઓને પકડી પાડ્યા છે. લાલગેટ પોલીસે ચોકબજાર વિસ્તારમાંથી ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે હારૂન અહેમદ સંદવાણી, નાસિર અનવર હુસેન ઉર્ફે આઝાદ સંદવાણી, વસીમ નસીમ શેખ અને સોનુ આદિત્ય સ્વાઈની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ હથિયાર પણ કબજે કર્યું છે. આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે આરોપી હારૂન તથા નાસિરને અગાઉ સમીર માંડવા તથા તેના મિત્ર સાથે ઝઘડો થયો હતો, જે બાબતે સમીર માંડવા તેના ઘરે આવી ધમકી આપતો હતો, જેથી બંને આરોપીઓએ તેના મિત્ર વસીમ અને સોનુને રહેમતનગર વિસ્તારમાં બોલાવી સમીરને મારવાનો પ્લાન બનાવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં હારૂન વિરુદ્ધ ચોકબજાર પોલીસ મથકમાં મારામારીનો ગુનો નોંધાયેલો છે. નાસિર વિરુદ્ધ ચોકબજાર પોલીસ મથકમાં હત્યાનો એક ગુનો, મારામારીના ત્રણ ગુના અને ગુજસીટોક હેઠળ પણ ગુનો નોંધાયેલો છે. જ્યારે સોનુ સ્વાઈ વિરુદ્ધ ચોકબજાર પોલીસ મથકમાં હત્યાનો, લૂંટનો એક ગુનો અને ગુજસીટોક હેઠળ પણ ગુનો નોંધાયેલો છે. હાલ પોલીસે ચારેયની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 19/5/2025ના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરી અને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલ, જે ગુનો દાખલ થયા બાદ આરોપીઓ નાસતા ફરતા હોય, જે આરોપીઓ ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ સ્ટેશન દ્વારા હથિયાર સાથે પકડી પાડેલ હોય, જે ગુનામાં બનાવવાળી જગ્યાએ અત્યારે આરોપીઓ બતાવતા હોય, જે આરોપીઓને સાથે રાખી અમારા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર RM Thakor સાહેબ સાથે અહીંયા ગુનાનું રિકન્સ્ટ્રક્શન અત્યારે કરવામાં ચાલુ છે. ચારેય આરોપીઓનો ગુના ઇતિહાસ જોઈએ તો આરોપી હારૂન છે એ અગાઉ મારામારીના ગુનામાં સંડોવાયેલ છે. આરોપી નાસિર અનવર હુસેન છે એ અગાઉ ખૂન અને મારામારીના ત્રણ ગુના અને ગુસ્સે ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ પણ અગાઉ ખૂન, લૂંટનો ગુનો અને ગુસ્સે ટોકના ગુનામાં સંડોવણી થયેલ છે.
Bureau report, S24 news, Surat.